નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાજકોટમાંથી એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો રાજકોટમાં ફાયરિંગની ઘટના બની, ઘાયલ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો રાજકોટમાં ફાયરિંગની ઘટના બની છે. ગોંડલના ત્યારે તોધાવડ ત્યારે ગામવાડીના ત્યારે શેઢા બાબતે પાડોશીઓ વચ્ચે બબલ થતા ત્યારે જોટાણીમાંથી ત્યારે ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો કોળી ઠાકોર વિકાસ નિગમ પૂર્વ ચેરમેન ભૂતપા ત્યારે ડાભીભાઈએ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જોટામાંથી કર્યું હતું ફાયરિંગ. ત્યારે ફાયરિંગ બાદ બોતલ બાદ પ્રજાતો હુમલો કર્યો હતો. જો કે વધુ એ પણ જણાવી દઈએ કે હુમલામાં સામા પક્ષે ઈજા પહોંચતા રાજકોટ ખસેડાયા છે. તો દીપકભાઈ ડાભી પર હુમલો થતાં ફાયરિંગ કર્યું હોવાની ચર્ચા છે. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.